ચાલો મિત્રો, બધા mansuryam અને બટેટા ભૂંગળા ખાવા માટે. આજે તો નીતાનો બર્થડે, એટલે આપણે mansuryam લાવ્યા હતા તૈયાર અને બટેટા ભૂંગળા બનાવ. તો ચાલો બધા mansuryam અને બટેટા ભૂંગળા ખાવા. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ.
હાલો બધા mansuryam ખાવા એમ બોલ.
હાલો બધા mansuryam ખાવા.
અમારા મમ્મીનો બર્થડે છે એમ તો કહો.
આજ મારા મમ્મીનો બર્થડે છે.
તો નીતાએ કરી દીધું છે ચાલુ mansuryam ખાવાનું. તો happy birthday. અને બસ વિડીયોમાં આગળ બન્યા રહેજો.
પપ્પા કઈ લેવા? પપ્પા લેવા? હા.
તો પપ્પા લેવા હતા વાડીએથી લીલા ચણા. તો આપણે ચણા આજે શેકવાના છે અને ચણા તો શેકાવાનું ચાલુ થઈ ગયું છે ચૂલા ઉપર. તો મિત્રો, ચાલો બધા ચણા ખાવા. અને વીડિયો મિત્રો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વીડિયો ગમે તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. મળીએ એક નવા વીડિયો, ત્યાં સુધી રામ રામ ને સીતારામ.